મિત્રો, વિસાવદરની ચૂંટણીમાં ભાજપે હાર અનઓફિશિયલી સ્વીકારી લીધી છે એવી હાલત ઉપર આવી ગઈ છે, ત્યારે ભાજપે આખી ફોજ ઉતારી છે. મંત્રીઓ, મુખ્યમંત્રીઓ, પ્રદેશ અધ્યક્ષ સહિતની આખી ફોજ ઉતરી છે, કેન્દ્રીય મંત્રીઓ. છતાંય પણ વિસાવદરના એક એક ગામમાં ભાજપને જાકારો મળી રહ્યો છે. ભાજપની સભાઓ થવા દેવામાં નથી આવતી. આટલું બધું ધમકીઓ, ડરાવવાની કોશિશ કરવા છતાંય પ્રજા વિસાવદરની અડીખમ ઊભી અને ભાજપના લોકોને ગામમાં એન્ટ્રી નથી કરવા દેતી. ત્યારે ભાજપે વિસાવદરની ચૂંટણીમાં પોતે હાર સ્વીકારી લીધી છે એ સ્થિતિમાં આવી ગઈ છે, ત્યારે ભાજપે એક નવું ગતકડું શરૂ કર્યું છે. ગતરોજ અમારી વિસાવદર શહેરમાં માનનીય મારા ઉમેદવાર શ્રી ગોપાલભાઈ ઇટાલિયાની જ્યારે જનસભા હતી, ત્યારે ભાજપ અને ભાજપના ઉમેદવાર સમર્થિત ભાજપના ગુંડાઓએ એમની ઉપર હુમલો કરવાની કોશિશ કરી, અમારા કાર્યકર્તાઓ ઉપર હુમલો કરવાની કોશિશ કરી અને લોકતંત્રની હત્યા કરવાની શરૂઆત કરી છે ભાજપ. ભાજપ જ્યારે પહોંચતી નથી ત્યારે સામ, દામ, દંડ, ભેદ, પણ એ ભાજપે સમજવું જોશે કે આ વિસાવદરની જનતા છે. ન વિસાવદરની જનતા ડરવાની છે તમારી તાનાશાહીથી, ન આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ડરવાના છે કે ન ગોપાલ ઇટાલિયા ડરવાનો છે. તમે જે રીતે હાર ભાળી જવાથી રઘવાયા થયા છો, ભાજપ અત્યારે આખી પાર્ટી એટલી હદે કન્ફ્યુઝ થઈ ગઈ છે કે જ્યાં જાય ત્યાં એક જ વાત છે કે ગોપાલ ઇટાલિયા, ગોપાલ ઇટાલિયા, ગોપાલ ઇટાલિયા. ત્યારે ભાજપે જે કાયરતાપૂર્ણ કામ કર્યું છે, ભાજપના નેતાઓએ અત્યારથી ગુંડાગર્દી દેખાડી છે. વિસાવદરની જનતા ક્યારે ગુંડાઓને સ્વીકારતી નથી. વિસાવદરની જનતા ક્યારે લુખ્ખાને, બળાત્કારીઓને, કૌભાંડીઓને સ્વીકારતી નથી. ત્યારે વિસાવદરની જનતામાં એક રોષ જાગ્યો છે. મિત્રો, અમે ઘણા લોકોને ફોન કરાવડાવ્યા, ઘણા લોકોના ફોન આવ્યા કે ગોપાલભાઈ ઇટાલિયા ઉપર શું હુમલો થયો છે. કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ગોપાલભાઈ ઇટાલિયા ભાજપ અને એના મળતિયાઓને અડીખમ જવાબ આપવા માટે કટિબદ્ધ છે. ગોપાલ ઇટાલિયા એટલા મજબૂત નેતા છે, કોઈએ હિંમત હારવાની નથી. ગોપાલ ઇટાલિયા જવાબ આપશે, ચૂંટણીમાં પણ આપશે અને જીત્યા પછી વિધાનસભામાં પણ ભાજપના નેતાઓને દોડાવશે.
આટલો વિશ્વાસ રાખી તમારા પર જે લાગણી છે, તમારા પ્રત્યે, તમારો જે ગોપાલભાઈ પ્રત્યે આમ આદમી પાર્ટી પ્રેમ છે, એ વિસાવદરની જનતામાં દેખાયો. વિસાવદરની જનતા રોષે ભરાઈ ગઈ છે. વિસાવદરની જનતામાં એટલો રોષ થયો છે ગતરોજની ઘટનાથી કે ભાજપ શું કરવા માંડી ગઈ છે? ગુંડાઓ ઉતાર્યા છે, લુખાઓ ઉતાર્યા છે, બેખોફ રીતે પ્રજાને ડરાવે એ રીતે તમે કબજે કરવાની કોશિશ કરી છે. એટલે વિસાવદરની જનતાએ નક્કી કર્યું છે કે 19 તારીખે આ હુમલાનો પણ જવાબ જડબાતોડ ભાજપ, એની તાનાશાહી અને ગુંડાઓને આપવામાં આવશે. મિત્રો, આજે વિસાવદરની જનતામાં એક પ્રકારનો ગોપાલભાઈ પ્રત્યે પ્રેમ અને ભાજપ પ્રત્યે નફરત જોવા મળી, કારણ કે ચૂંટણી છે એ નૈતિકતાથી લડાવવી જોઈએ, ઈમાનદારીથી લડાવવી જોઈએ, લોકતંત્રની રીતે લડાવવી જોઈએ. એક તો તમે 1.5 વર્ષ સુધી વિસાવદરની ચૂંટણી ના આવવા દીધી, કરોડો રૂપિયાનો વિકાસ તમે રૂંધી નાખ્યો અને આજે તમે હાર ભાડી ગયા છો, ચૂંટણી હારી રહ્યા છો, ત્યારે તમે ગુંડાઓને ઉતાર્યા છે. ભાજપના અદના કાર્યકર્તાઓ પણ ગઈકાલની ઘટનાથી એટલા નારાજ છે કે આ શું, ગોપાલ પણ અમારો લાલ છે, વિસાવદર માટે ઈ પણ અવાજ ઉઠાવે છે, ઈ લડે છે, તો એને મારી નાખવાની કોશિશ કરવાની, એના ઉપર હુમલો કરવાની કોશિશ કરવાની. પણ ભાજપના ગુંડાઓ, ભાજપના લુખાઓ યાદ રાખે, ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા જડબા તોડ જવાબ આપશે અને વિસાવદરની જનતા પણ જવાબ તમને આપશે. તમારે કોઈ કઈ સવાલ હોય?
હા સાહેબ, ખાસ કરીને સુલતાનભાઈ, એવું કહેવાનું છે ભાજપનું કે આ કોઈ નથી, આ ચીખણ તત્વો અથવા કોઈ આવારા તત્વોએ કરેલું કૃત્ય છે. અમારો કાર્યકર આવું કંઈ કરી ન શકે. કોઈ ગ્રુપ છે આપની પાસે?
જે રીતે ગોપાલભાઈમાં જે વિડીયોમાં દેખાઈ રહ્યું છે, જે હુમલાઓ થઈ રહ્યા છે, જે રીતે પોલીસ સ્ટેશનમાં ગોપાલભાઈ અને યુવરાજસિંહ સહિતની અમારી કાર્યકર્તાઓની ટીમ પહોંચી હતી, આપ એમાં જોજો. આ પહેલા પણ કોઈ કિરીટ પટેલભાઈ માન્યના કોઈ મજબૂત માણસ છે, ત્યાં નાસિર સહિતના કોઈ ટીમ છે, એમણે ભાજપના ઈશારે આ કૃત્ય કરવાની કોશિશ કરી હોઈ શકે છે. આ પોલીસનો વિષય છે. આજે હું એમ કહું છું કે ગુજરાતની પોલીસ આપણે અહીંયા ઉતારી છે અને પોલીસ એટલું શોધી નહીં શકે, એ અમારે શોધીને આપવું પડશે. તમે કેમ ભાઈ કિરીટ પટેલ ઉપર હુમલો નથી થતો ભાઈ? કેમ સીઆર પાટીલ ઉપર હુમલો નથી થતો ભાઈ? કેમ મુખ્યમંત્રી ઉપર હુમલો નથી થતો ભાઈ? કેમ ગોપાલ ઇટાલિયા લડે છે અને અવાજ ઉઠાવે છે અને અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર હુમલો થાય છે? તમે જુઓ, એક બાજુ ભાજપના પ્રચારના જ્યાં ઝંડા લાગેલા હોય એ અકબંધ હોય, આમ આદમી પાર્ટીના ઉતારી દેવામાં આવે, આમ આદમી પાર્ટીના જે પ્રચારના સાધનો હોય એને બંધ કરાવી દેવામાં આવે.
પોલીસનો દુરુપયોગ કરવામાં આવે. મેં એવું પણ સાંભળ્યું છે, અમે પ્રૂફ શોધી રહ્યા છીએ કે પોલીસોને ભાજપે સૂચના આપી છે, પોલીસ તંત્રમાંથી કોઈ સરપંચોને મળવા જઈ રહ્યા છે. એક પણ પોલીસ અધિકારી જો દેખાણો અને અમારા કેમેરામાં, અમારા કાર્યકર્તાના કેમેરામાં આવી ગયો તો ભાજપનો મુખ્યમંત્રી પણ એને ડિસમિસ થતા નહીં બચાવી શકે. અમે કાનૂનની રીતે તમારી આખી કારકિર્દી ખતમ કરી નાખીશું જો ભાજપના ચમચા થયા છો. તમે તમારું ફરજ અદા કરો, જે શપથ લીધી છે એ શપથ પ્રમાણે કામ કરો. ચૂંટણી પંચને પણ મારી વિનંતી છે, આચારસંહિતાનું યોગ્ય રીતે પાલન કરવું જોઈએ. અત્યારે આચારસંહિતા લાગી છે, મુખ્યમંત્રી પણ તમને ઓર્ડર ન કરી શકે તો ભાજપના પ્રમુખો અને નેતાઓની શું વિષાદ છે? એટલે કાયદામાં રહીને લોકતંત્ર બચે માટે કરવાનું છે. અને ગતરોજની ઘટનાથી તો ભાજપના અદના કાર્યકર્તાઓ પણ ભાજપથી નારાજ છે.
સહકારી ક્ષેત્રમાં જ્યારે મોટા કૌભાંડની વાત આવે ત્યારે જુનાગઢ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, જેનું એમપી સેન્ટર બની છે, વારંવાર કરોડો રૂપિયાના ખેડૂતો દ્વારા જેના પર આક્ષેપ લગાડવામાં આવ્યા છે, વારંવાર ખેડૂતો દ્વારા પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા છે કે જુનાગઢ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની અંદર આવતી મંડળીઓ દ્વારા મંત્રી અને પ્રમુખની મિલીભગતથી, જિલ્લાના ચેરમેનની મિલીભગતથી ગામડાઓની અંદર ખેડૂતોને લૂંટવામાં આવ્યા છે. આવી વારંવાર ફરિયાદો મળી રહી છે. વળતા જવાબમાં ચેરમેન દ્વારા અને હાલ વિસાવદર વિધાનસભાના ઉમેદવાર દ્વારા, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર દ્વારા વળતા જવાબમાં ક્યાંક ને ક્યાંક બચાવ કરવાના પ્રયત્ન કરવામાં આવે છે. એમના વતી સફાઈ આપવા માટે એમના પર લાગેલા ડાઘ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને જુનાગઢ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન પર લાગેલા દાગ સાફ કરવાના પ્રયત્ન આજુબાજુની વિધાનસભામાંથી આવેલા ધારાસભ્યો કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે જ્યારે ડાઘ સાફ કરવાના પ્રયત્ન કરે છે ત્યારે બહારથી કોઈ આવે છે અહીંયા પ્રચાર અર્થે, ત્યારે પ્રમાણિક એવા પાટીલ સાહેબને પણ આજે આપના માધ્યમથી ખેડૂતો વતી અમે એક સંદેશ આપવા માંગીએ છીએ કે જ્યારે તમે અહીંયા ચૂંટણી પ્રચારમાં આવ્યા છો, ખરેખર તમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર દ્વારા ખેડૂતો સાથે શું વ્યવહાર કરવામાં આવ્યો છે, ખેડૂતોને ક્યાં કેટલા પ્રમાણમાં લૂંટવામાં આવ્યા છે, કઈ ભરતીની અંદર કૌભાંડ થયું છે, આ પુરાવાઓ વારંવાર આપવામાં આવ્યા છે. આજે એક જે છેલ્લા 2-3 દિવસથી જૂથળ સેવા સહકારી મંડળીનો મુદ્દો ચર્ચાઈ રહ્યો છે, એ મુદ્દો આપની સાથે પ્રેસ વાર્તામાં ખેડૂતો પણ ઉપસ્થિત છે, જે ખેડૂતો આ ફ્રોડના ભોગ બન્યા છે.
ભોગ બન્યા છે. ખેડૂતોનું જે કહેવું છે એ મુજબ વારંવાર આ ખેડૂતોએ રજૂઆતો કરી છે. અહીંયા ચેરમેન શ્રી અને ભારતીય જનતા પાર્ટીના હાલના વિસાવદરના ઉમેદવારને પણ રજૂઆતો કરી છે. એમની જે ફરિયાદ માનીએ તો એ પ્રમાણે જે ફરિયાદ કરવામાં આવી છે, રજૂઆત કરવામાં આવી છે, ખરેખર એક નેતા તરીકે, કોઈ પણ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન તરીકે શરમથી માથું ઝૂકી જાય એવા કૌભાંડ કરવામાં આવ્યા છે અને ગરીબ ખેડૂતોને લૂંટવાના પ્રયત્ન જુનાગઢમાં કરવામાં આવ્યા છે. જુથળ સેવા સહકારી મંડળીમાં જે ખેડૂતોએ એફડી તરીકે પોતાની રકમ મૂકેલી હતી 11 મહિનાના કરારથી, 11 મહિનાના સમય મર્યાદામાં એફડી તરીકે ખેડૂતોએ કોઈએ 1.5 લાખ રૂપિયા, કોઈએ 2 લાખ રૂપિયા, કોઈએ 2.5 લાખ રૂપિયા રકમ મૂકેલી હતી. જ્યારે એ ખેડૂતોની સમય મર્યાદા પૂરી થઈ, ખેડૂત પોતાની એફડી પરત લેવા ગયા ત્યારે ખેડૂતને ખબર પડી કે મંડળી પાસે પૈસા નથી, મંત્રી ગાયબ છે. જ્યારે પ્રમુખને પૂછવામાં આવ્યું તો પ્રમુખે જવાબ આપ્યો ખેડૂતોને કે તમારા પરસેવાના પૈસા હતા એ વાત સાચી છે, પણ હાલ મંડળી પાસે કોઈ પૈસા નથી એટલે તમે ભૂલી જાઓ, પૈસા નહીં મળે. જે ખેડૂતોએ રાત દિવસ મહેનત કરી, પોતાના ઘરે પ્રસંગ આવતો હોય દીકરા દીકરીનો ત્યારે કામમાં આવે એટલા માટે પરસેવાની કમાણીના 1.5-2 લાખ રૂપિયા, 2.5 લાખ રૂપિયા મંડળીમાં એફડી તરીકે મૂક્યા હોય અને ત્યાંથી જો આવી રીતે ખેડૂતોની લૂંટ ચલાવતા હોય મંડળીના પ્રમુખો અને મંત્રીઓ સાથે મળીને, એની ફરિયાદ જ્યારે ચેરમેનને કરવા ગયા, જે હાલના ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીના વિસાવદરના, ચેરમેન દ્વારા પણ હાથ ઊંચા કરી નાખવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે આ તો તમારી નાની ફરિયાદ છે, આનાથી મોટી ફરિયાદો આવે છે, અમે શું કરી શકીએ આમાં, જો થશે તો મદદ કરશું. ગઈકાલે કિરીટભાઈ પટેલ દ્વારા મીડિયા બાઇટમાં કહેવામાં આવ્યું કે આ મુદ્દે ફરિયાદ દાખલ થઈ ગઈ છે, એફઆઈઆર થઈ ગઈ છે. આજ દિવસ સુધી આ મુદ્દે એફઆઈઆર થઈ નથી. જે ખેડૂતોનું કહેવું છે એ મુજબ વારંવાર ખેડૂતો રજૂઆત કરી રહ્યા છે અને ખેડૂતોનું કહેવું છે એ મુજબ 2.5થી 3 કરોડ રૂપિયાનું કૌભાંડ માત્ર જૂથળ સહકારી બેંક, જૂથળમાં જૂથળ જે સેવા સહકારી મંડળી છે એ સેવા સહકારી મંડળી દ્વારા કરવામાં આવ્યું છે. અને એના બચાવમાં એની કોની મિલીભગત છે તો એમાં ખેડૂતોનો સીધો આક્ષેપ છે કે ભારતીય જનતા પાર્ટીના હાલના ઉમેદવાર અને જે જુનાગઢ કોઓપરેટિવ બેંકના ચેરમેન છે, આ ચેરમેનની મિલીભગતથી, આ ચેરમેનના સહયોગથી તમામ ગામડાઓની અંદર મંડળીઓના મંત્રી અને પ્રમુખો ખેડૂતોને લૂંટી રહ્યા છે. બીજી જે મહત્વની વાત છે કે જૂથળ સેવા સહકારી મંડળીમાં ઘણા બધા એવા ખેડૂતો પણ છે કે જે ખેડૂતોએ 2.5 લાખ રૂપિયાનું ધિરાણ લીધું હતું, પણ મંત્રી દ્વારા અભણ ખેડૂતો પાસેથી સહીઓ લઈ અને 3.5, 4 લાખ, 5 લાખ રૂપિયા જેવી રકમ ઉઠાવી લેવામાં આવી છે. એટલે કે રીતસરના ખેડૂતો સાથે ખૂબ મોટા પ્રમાણમાં છેતરપિંડી થઈ છે. આખા જુનાગઢ જિલ્લાનું ગણીએ તો 100 કરોડથી વધારેનું કૌભાંડ છેલ્લા 2 વર્ષમાં થયું છે, આવું ખેડૂતોનો આક્ષેપ છે. અમારી વિનંતી છે મીડિયાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને કિરીટભાઈ પટેલના પ્રચારમાં આવતા નેતાઓને પણ કહીએ છીએ કે ખેડૂતોની સાથે અત્યાચાર કરી, ખેડૂતોને લૂંટી અને અહીંયા જે મજબૂત દાવેદારી કરી રહ્યા હતા અને ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીએ જેને ટિકિટ આપી છે એ ઉમેદવાર પર એટલા બધા ખેડૂતોના પાપ લાગેલા છે, ખેડૂતોએ જે આક્ષેપ કર્યા એ મુજબ એટલા બધા દાગ લાગેલા છે, જે દાગ આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા ભૂસી નહીં શકે. આવનાર સમયમાં ખેડૂત અને ખેત મજૂર આવતી 19 તારીખે કિરીટભાઈ પટેલને જડબાતોડ જવાબ આપશે. અહીંયા જે 100 કરોડથી વધારેનું કૌભાંડ થયું છે, જે ખેડૂતોની વાત માનીએ એ મુજબ, તો આ કૌભાંડનો જવાબ અને આ કૌભાંડનો હિસાબ વિસાવદરના મતદારો આવતી 19 તારીખે લેશે.
રાજુભાઈ, જે રીતે વાત કરવામાં આવે.